તો મિત્રો, બધાને જય માતાજી. કે અમારા બધા વિડીયો રાતના આવે એટલે તમારા મનમાં એમ હશે કે ચમ બધા રાતના વિડીયો બનાવું, પણ ખરેખરમાં અમને દાડા ટાઈમ ઓછો મળે હ, એટલે અમે રાતે મહેનત કરીએ વિડીયો બનાવવામાં, એટલે રાતના વધારે આવશે. દિવસની પણ અમે કોશિશ કરશું કે દિવસે પણ વધારે દિવસના વિડીયો આવે એવી અમે ફૂલ કોશિશ કરીશું. અમારા અપુભાઈને ટાઈમ ઓછો હોય. અમારા અપુભાઈ તમને કહે, બોલો અપુભાઈ.
મિત્રો, અમારા રોજ સવારમાં ઉઠે કારખાના જઈએ, લોખંડ ઉપાડીને થાકી જઈએ, તો અમારે ટાઈમ મળતો નથી. તમારે રાતે અમે વિડીયો બનાવીએ છીએ.
એ કારી મજૂરી કરીએ ભાઈ, સપોર્ટ કરો, સપોર્ટ.
માતાજી સોગાન, આ લોખંડ ઉપાડી ઉપાડીને તો મારા બહરો રહી ગયો.
સપોર્ટની જરૂર હે ભાઈઓ.
જોયું, અમારા અપુભાઈ આખો દાડો લોખંડ ઉપાડી ઉપાડીને થાકે તોય અમારા જોડે વિડીયો બનાવવા આવે. એટલે મિત્રો, તમને લાગે એવું, પણ અમે દાડે કોશિશ કરશું, જેટલું બને એટલું દિવસે પણ વિડીયો બનાવશું, તમને બધાને મોજ કરાવશું.
ટાઈમ કાઢીને વિડીયો ઉતારીએ.
એટલે મિત્રો, અમને સપોર્ટ કરજો થોડોક. તમારો બધાનો સાથ સહકાર હશે તો અમે આગળ જઈશું, એટલે થોડોક સપોર્ટ કરતા રહેજો. બધાને જય માતાજી.